દર મહિને પૂરતા પૈસા ન આપ્યા એટલે અનહદ ટોર્ચર કર્યું, ખોટા કેસો દાખલ કર્યા, એટલી હદે પરેશાન કર્યા, વ્યક્તિ કંટાળી ગયો અને આત્મહત્યા કરી દીધી. તમારા પરિવારજનનું જીવન બરબાદ થતું હોય તો થાય, એ હેરાન થાય, કંટાળે, એનો શ્વાસ રૂંધાઈ જાય, એની જીવવાની ઈચ્છા મરી જાય, પણ તમને પૈસા મળવા જ જોઈએ. શું પૈસા એટલા મહત્વના છે કે વ્યક્તિ સંબંધને પણ બાજુએ મૂકી દે છે? શું પૈસા એટલા મહત્વના છે કે પત્નીને એકવાર એવો વિચાર ના આવ્યો કે આ મારો પતિ છે જેને હું આટલી હેરાન કરી રહી છું? પ્રેમનું તો કંઈ કહેવું જ નથી, કારણ કે આજે પૈસાના પીનો જમાનો છે, પ્રેમના પીનો જમાનો નથી. એટલે જ તો હારીને, કંટાળીને અતુલ સુભાષે ટૂંકાવી દીધું પોતાનું જીવન. એની પત્નીને દર મહિને ચાલીસ હજાર ઓછા પડતા હતા, બે થી ચાર લાખ આપવાની માંગ કરી, એટલું પૂરું ના પડ્યું, માત્ર પૈસા માટે એના વિરુદ્ધ ખોટા કેસો કર્યા, દહેજ, અકુદરતી સેક્સ જેવા ગુનાઓ દાખલ કર્યા. અને સ્ત્રી જ્યારે આવા ગુનાઓ દાખલ કરાવે એટલે સ્ત્રીનું જ સાંભળવામાં આવે ને બધા દ્વારા, પુરુષનું કોણ સાંભળવાનું? એ પુરુષ તો પુરાવા નથી મળ્યા પણ શૈતાન લાગવા લાગે બધાને. ફિમેલ કાર્ડના ચક્કરમાં આજે કેટલાય નિર્દોષ પુરુષ હેરાન થયા હશે, આત્મહત્યા કરી હશે કંટાળીને. છેક સુધી અતુલ કંઈ જ ના બોલી શક્યો. એના પિતા કહેતા હતા કે અમને કંઈ જ ના કીધું એણે. મરતા પહેલા એક વિડીયો મૂકી અને બસ ટ્રેન્ડ થઈ ગયું, હેશટેગ મેન ટુ. વિચાર કરો, એક પુરુષના જીવનમાં કેટલો તણાવ હોઈ શકે છે. અમે સ્ત્રીઓ તો કોઈ મિત્રને વાત શેર કરીને મન હળવું કરી શકીએ, એ પુરુષ તો કોઈને કંઈ કહી પણ ના શકે, અંદર ને અંદર દમ ખૂટે એનો. ઓફિસનું ટેન્શન, ઘરનું ટેન્શન, ઘરવાળાઓનું ટેન્શન. ખોટું ના લગાડશો, પણ કેટલીક સ્ત્રીઓ એમ કહે છે કે અમે હવે આત્મનિર્ભર સ્ત્રી છીએ, અમે કમાઈએ છીએ, પગભર છીએ, તો પછી આવા કેસમાં પતિ પર કેમ નિર્ભર રહેવાનું? એલિમની કેમ જોઈએ છે? પૈસો કા ખેલ. એક ફિલ્મનો ડાયલોગ છે, પૈસા ના હોતા તો કેસા હોતા. સાચું કહું, અચ્છા હી હોતા.